નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. હું છું જયેન્દ્રસિંહ. મિત્રો, ચેનલમાં આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન દબાવવા વિનંતી, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. તો ચાલો શરૂ કરીએ. સિંદૂર. પરિણીત મહિલાઓ દરરોજ સિંદૂરનો ઉપયોગ કરે છે. વાસ્તવમાં બજારમાં વેચાતું સિંદૂર ચૂનો, હળદર અને પારો મિક્સ કરીને જ બનાવવામાં આવે છે, જેના ફાયદા ઓછા અને ગેરફાયદા વધુ છે. તબીબોએ તો બજારમાં વેચાતા સિંદૂરને સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણાવ્યું છે. જે પરિણીત મહિલાઓ તેને લગાવે છે તેને ત્વચા સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પરંતુ જ્યારે સિંદૂર ઉપલબ્ધ નહોતું ત્યારે કુદરતમાં એક એવો છોડ હતો જેની મદદથી મહિલાઓ પ્રાચીન સમયથી સિંદૂરનો ઉપયોગ કરતી આવતી હતી. આ છોડને સિંદૂર છોડ અથવા કામિલા છોડ કહેવામાં આવે છે. આ સામાન્ય દેખાતું સિંદૂરનું વૃક્ષ અન્ય છોડ કરતા તદ્દન અલગ પડે છે. તેના ફળના બીજને હાથથી સ્પર્શતાની સાથે જ તે તેના કુદરતી રંગને કારણે લાલ થઈ જાય છે. આ કારણોસર મહિલાઓ પણ આ છોડના બીજનો ઉપયોગ સિંદૂર અને લિપસ્ટિક તરીકે પણ કરતી હતી. સિંદૂરનો છોડ દક્ષિણ અમેરિકા તેમજ અન્ય ઘણા એશિયાઈ દેશોમાં ઉગાડવામાં આવે છે. અમેરિકન દેશોમાં તેના કુદરતી રંગનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનોમાં થાય છે. આ સિવાય તેનો રંગ ખાવાની વસ્તુઓમાં પણ વપરાય છે. આવો આજે આ છોડના ખાસ ગુણો વિશે આપણે જાણીએ. સિંદૂરનો છોડ કેવો હોય છે? જો કે આ છોડ દેશના હિમાચલ પ્રદેશ અને મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વ્યવસાયિક રીતે ઉગાડવામાં આવે છે. આ છોડ ગુજરાતમાં ભાગ્યે જ જોવા મળે છે. આ છોડ ગાંધીનગરમાં આવેલા આયુર્વેદિક નર્સરીના બગીચામાં પણ છે. એક છોડમાંથી 1.5 કિલો સિંદૂરના બીજનું ઉત્પાદન થાય છે. આ છોડ વિશે NBRIના પ્રિન્સિપાલ સાયન્ટિસ્ટ કહે છે કે આ છોડ ખૂબ જ ફાયદાકારક છે. સામાન્ય રીતે તેના બીજનો ઉપયોગ રંગ માટે થાય છે. તે લાલ રંગની મહત્તમ વિપુલતા ધરાવે છે. અમેરિકન દેશોમાં છૂટા રંગનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનો અને ખાદ્ય પદાર્થોમાં પણ કરવામાં આવે છે. તો આ સિંદૂરના છોડનો ઉપયોગ કેવી રીતે થાય છે?
સિંદૂરના છોડના બીજમાંથી મેળવેલા કુદરતી રંગો ધરાવતા સૌંદર્ય પ્રસાધનોનો વ્યાપકપણે ઉપયોગ થઈ રહ્યો છે. હકીકતમાં આ છોડમાં ઘણા ઔષધીય મૂલ્યો પણ છે. તેને સિંદૂર પણ કહેવામાં આવે છે. સૌંદર્ય પ્રસાધનોમાં તેનો ઉપયોગ lipstick, hair dye, nail polish અને લિક્વિડ સિંદૂર બનાવવામાં થાય છે. આ સિવાય તેના કુદરતી રંગનો ઉપયોગ પેઇન્ટ બનાવવામાં પણ થાય છે. બજારમાં વેચાતા સિંદૂરમાં મર્ક્યુરી એટલે કે સલ્ફેટ હોય છે, જે આપણી ત્વચા અને વાળ બંને માટે હાનિકારક છે. તો હવે જાણીશું આ સિંદૂરનો છોડ કેવી રીતે ઉગાડવો. મિત્રો, સિંદૂરનો છોડ ઉગાડવા માટે તેને તેના બીજ અને કલમ કરેલ ડાળીથી પણ ઉગાડી શકાય છે. જો કે આ છોડ ઉગાડવા માટે ચોક્કસ આબોહવા મહત્વપૂર્ણ છે. ચોમાસાની સિઝનમાં કલમ જલ્દી થાય છે. આ છોડને વધારે ખાતર અને પાણીની પણ જરૂર પડતી નથી અને આવી રીતે આ છોડ સહેલાઈથી ઉગાડી શકાય છે. તો મિત્રો, આજની આ ઉપયોગી જાણકારી આપને કેવી લાગી ચોક્કસથી કોમેન્ટમાં લખી જણાવજો. ગમી હોય તો લાઈક અને બીજા લોકોને પણ વિડીયો શેર કરવા વિનંતી. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.